તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. વલસાડ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ, તો Tithal road, Halar road, stadium road સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. સંવાદદાતા માનવ અમારી સાથે જોડાયા છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો, શું હાલની વધુ અપડેટ?
માં પલટો આવેલો. જે રીતે વાદળછાયું વાતાવરણ હતું, આજે વહેલી સવારથી જ તમામ તાલુકાઓમાં વાદળછાયું વાતાવરણ છે, તો કેટલાક વિસ્તારોમાં થોડો વરસાદ પણ પડ્યો છે. આ વરસાદના કારણે સમગ્ર વાતાવરણમાં ઠંડક પસરી છે, પરંતુ સૌથી વધુ ચિંતાનો માહોલ કેરી પકવતા ખેડૂતોમાં જોવા મળી રહ્યો છે. આપણે જણાવવાનું કે ખાસ કરીને વલસાડી આફૂસ જે કેરી છે અતિશય સંવેદનશીલ એનો પાક માનવામાં આવે છે. વાતાવરણને તાત્કાલિક તેના પર અસર થતી હોય છે. જે રીતે અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ પણ પડી શકે તેવી આગાહી પણ હવામાન વિભાગે કરવામાં આવી છે, ત્યારે જે ખેતીના જે પાકને છે તે નુકસાન થવાની ભીતિ છે. જો કે અત્યાર સુધી એવો કોઈ ભારે વરસાદના સમાચાર નથી, પરંતુ જો આવતા ત્રણ દિવસ વધુ વરસાદ વરસે તો કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થશે. જી આરતી.
જી આભાર માનવ, સમગ્ર માહિતી આપવા બદલ.